હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપની એકમ 3 ચતુષ્કોણની સમજ તેમજ સ્વાધ્યાય 3.3ની સમજૂતી જોઈશું, બરાબર? હવે દાખલા નંબર 1 જ આપેલો છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD આપેલ છે. દરેક વિધાનને તેમાં ઉપયોગ કરવામાં આવેલ વ્યાખ્યા અથવા ગુણધર્મનો ઉપયોગ કરીને પૂરું કરો. હવે પહેલું જ છે કે એડી બરાબર ખાલી જગ્યા. અહીં એડી જે છે એ કોના બરાબર છે? તો એ બીસી બરાબર આવે. કોના બરાબર? બીસી, કારણ કે સામસામેની બાજુઓના માપ સરખા હોય છે, બરાબર? આગળ જોઈએ આપણે કે ખૂણો ડીસીબી, ખૂણો ડીસીબી એ કોના બરાબર થશે? બરાબર, તો ખૂણો ડીસીબી થશે ખૂણો DAB, એટલે કે આમાં જો સી ખૂણો બને છે, બરાબર? તો એના સામે કયો બને? એ, એટલે ડીએબી પણ લખાય અથવા બીએડી પણ લખાય, પણ એ વચ્ચે આવવો જોઈએ, કારણ કે સામ સામેના ખૂણાઓના માપ કેવા હોય છે? સરખા. ત્રીજું છે કે ઓસી બરાબર, બરાબર? હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ઓસી એ કોના બરાબર થશે? તો એ OA બરાબર થશે, કારણ કે ઓસી અને OA બંને ભેગા થઈને EC બનાવે છે, બરાબર? ચલો આગળ કહે છે માપ ખૂણો DAB, પહેલાં જોઈ લઈએ આપણે, DAB વત્તા માપ ખૂણો CDA, CDA, એટલે આમાં કયા બે ખૂણાની વાત છે? તો એક આ એ અને ડી, તો આ પાસ પાસેના ખૂણા છે. તો પાસ પાસેના ખૂણા કેવા હોય? પૂરક. પૂરક એટલે 180 અંશ, બરાબર? આગળ જોઈએ આપણે દાખલા નંબર 2 કે નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણમાં એક્સ, વાય અને ઝેડના મૂલ્ય શોધો. એક્સ, વાય અને ઝેડના મૂલ્યો આપણે અહીંયા શોધવાના છે. સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો પહેલાં તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાઓના માપ સરખા હોય છે, એટલે કે આ 100 હોય તો બીજો કયો ખૂણો 100 થઈ જાય? તો વાય, બરાબર? માટે માપ ખૂણો બી બરાબર માપ ખૂણો ડી, માટે વાય બરાબર 100 અંશ થશે, બરાબર? હવે સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના ખૂણાઓના માપ પૂરક હોય છે, બરાબર? એટલે મેં અહીંયા વાય વત્તા ઝેડ લીધા છે કે વાય વત્તા ઝેડ બરાબર 180, બરાબર? હવે આ વાયનો જવાબ તો મળી ગયો છે આપણને 100, એ આપણે અહીં મૂકી દઈએ. હવે 100 પ્લસ છે, બરાબરની આ બાજુ આવે તો માઇનસ, માટે ઝેડ બરાબર 180 અંશ ઓછા 100, 180માંથી 100 બાદ કરો એટલે જવાબ આવશે 80 અંશ, એટલે ઝેડ બરાબર 80 અંશ. હવે ઝેડ 80 હોય તો બીજો કયો 80 થાય? એક્સ. માટે લખવાનું ઝેડ બરાબર એક્સ, કારણ કે સામસામેના ખૂણાના માપ સરખા હોય છે, માટે એક્સ બરાબર 80 અંશ. માટે આપણને અહીંયા ટોટલ જવાબ મળે છે એક્સ બરાબર 80, વાય બરાબર 100 અને ઝેડ બરાબર 80 અંશ, બરાબર? દાખલા નંબર 2નો જ છે. એક બીજી આકૃતિ બતાવેલી છે આવી, અને એમાં એક્સ અને વાય અને ઝેડના મૂલ્ય શોધવાના છે. તો ચતુષ્કોણ ABCD, બરાબર? ABCD તો નથી, પણ કયો છે? PQRS, બરાબર?
આમ ચતુષ્કોણ PQRS એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, બરાબર. હવે સમાંતર બાજુ ચતુષ્કોણમાં પહેલાં તો પાસ પાસેના ખૂણાઓના માપ કેવો હોય છે? પૂરક હોય છે, બરાબર. એટલે એક્સ વત્તા 50 બરાબર 180 અંશ થશે. પાસ પાસેના ખૂણા પૂરક હોય ને એટલે એક્સ વત્તા 50 180 અંશ થશે, બરાબર. હવે 50 પ્લસ છે, બરાબરની આ બાજુ આવે શું થશે? માઇનસ થશે. 180માંથી 50 બાદ કરો એટલે એક્સ બરાબર 130 જવાબ આવે. હવે એક્સ બરાબર 130 હોય તો પાસ પાસેના ખૂણા પૂરક સમજીને આપણે આ શોધી કાઢ્યો. હવે સામ સામેના ખૂણાઓના માપ કેવા હોય છે? સરખા હોય છે સામ સામેના ખૂણાનું માપ. એટલે એક્સ બરાબર 130 હોય તો વાય બરાબર પણ કેટલો થાય? 130 અંશ થશે, બરાબર. હવે આપણને ખબર છે કે માપ ખૂણો ક્યુ બરાબર બરાબર માપ ખૂણો એસ થશે, એટલે કે આ ક્યુની અંદરનો ખૂણો, ઝેડ એ બહિષ્કોણ છે એટલું યાદ રાખજો. તો ક્યુની અંદરનો ખૂણો એટલે કે આ ક્યુ અને આ એસ બે એક સરખા છે, એટલે કે માપ ખૂણો ક્યુ બરાબર માપ ખૂણો એસ બરાબર 50 અંશ થશે. માટે માપ ખૂણો ક્યુ અને ઝેડ એ રૈખિક જોડ છે. આ અંદરનો ખૂણો અને ઝેડ એ બે કેવા? રૈખિક જોડ રચે છે. માટે માપ ખૂણો ક્યુ વત્તા ઝેડ બરાબર 180 અંશ. માટે 50 વત્તા ઝેડ બરાબર 180. 50 માપ આપણે શોધ્યું હતું. હવે 50 પ્લસ છે, બરાબરની પેલી બાજુ જાય શું થશે? માઇનસ. માટે ઝેડ બરાબર 180 અંશ ઓછા 50 અંશ. 180માંથી 50 બાદ કરો તમે તો ઝેડ બરાબર જવાબ આવશે 130 અંશ. તો આમ આપણે એક્સ બરાબર 130 જવાબ શોધ્યો, વાય બરાબર પણ 130 જવાબ અને ઝેડ બરાબર પણ 130 જવાબ મળે છે આપણને, બરાબર. આગળ જોઈએ દાખલા નંબર 2નો જે દાખલો છે, એબીસીડી ચતુષ્કોણમાં આ રીતે આપણે એક્સ, વાય અને ઝેડ શોધવાના છે અહીંયા. તો આપણે અહીંયા જોઈએ કે પહેલાં એબીસીડી છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, બરાબર. અહીં AMD એ કાટખૂણો છે. હવે આ કાટખૂણો હોય તેની સામેની બાજુ પણ કયો હોય? કાટખૂણો જ હોય. કઈ જોડ હોય સામસામેના ખૂણા? યાદ કરો વિદ્યાર્થી મિત્રો. તો સામસામેના ખૂણાની જોડ અભિકોણની જોડ કહેવાય. કઈ જોડ કહેવાય? અભિકોણની જોડ. AMD અને BMC, એટલે કે આ સામસામેનો ખૂણો એક્સ અને આ બંને એ સામસામેની જોડ છે, એટલા માટે એ અભિકોણની જોડ છે. અને અભિકોણની જોડના માપ કેવા હોય? સરખા હોય. માટે AMD બરાબર BMC. જો ફરીથી બતાવું, AMD એટલે આ ખૂણો અને BMC એટલે આ ખૂણો, એટલે આ બે સામસામેના ખૂણા છે, માટે એક્સ બરાબર પણ 90 અંશ થશે. ઓકે, ચલો એક ખૂણો મળી ગયો આપણને. આગળ જોઈએ હવે કે ત્રિકોણ છે, એક ત્રિકોણ કયો? BMC. એ ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 180 અંશ થાય છે, બરાબર. એટલે કે વાય વત્તા એક્સ, એક્સની જગ્યાએ આપણે કેટલા લખ્યા? 90 વત્તા 30 અંશ બરાબર 180 અંશ થાય, બરાબર. હવે 90 વત્તા 30નો સરવાળો કરો તો 120 અંશ. 120 અંશ પ્લસ છે, બરાબરની આ બાજુ આવે તો માઇનસ થશે, એટલે 180 ઓછા 120, 180માંથી 120 બાદ કરો તો વાય બરાબર 60 અંશ જવાબ આવે, બરાબર. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ચતુષ્કોણના જે ABCD છે એમાં આપેલા તો વાય અને ઝેડ એ કઈ જોડ છે? યુગ્મ કોણની જોડ રચે છે. યાદ કરો, જો તમે આ રીતે હું જુઓ, આમ ઝેડ જેવો આકાર બને છે આ, એટલે એ યુગ્મ કોણની જોડ છે, એટલે વાય બરાબર ઝેડ. પણ મેં અહીંયા લખ્યું છે કઈ કઈ, તો બીસી અને એડી સમાંતર બાજુ છે. બીસી અને એડી સમાંતર અને એની છેદિકા કઈ થાય? બીડી. માટે અહીંયા જે વાય બરાબર ઝેડ એ કઈ જોડના આધારે? તો યુગ્મ કોણની જોડ માટે વાય બરાબર તો ઝેડ જ છે, પણ હમણાં જ આપણે વાય બરાબર તો 60 શોધી કાઢે, એટલે ઝેડ બરાબર પણ 60 અંશ થાય. માટે એક્સ બરાબર 90 જવાબ મળ્યો, વાય બરાબર 60 અને ઝેડ બરાબર પણ 60 જવાબ આપણને મળે છે. આગળ જોઈએ, આ રીતે એક દાખલો આપેલો છે ABCD, એમાં એક્સ, વાય અને ઝેડ આપેલા છે. હમણાં હતા એ જ ટાઈપનો આ દાખલો છે, બરાબર. હમણાં આપણે ગણ્યું ને એ જ રીતનો છે. ચલો આપણે જોઈએ કે સામ સામેના ખૂણાઓના માપ સરખા હોય છે પહેલાં તો, એટલે કે વાય કેટલો થશે? એકસો, અરે વાયનો જવાબ થશે 80 અંશ, બરાબર. કારણ કે માપ ખૂણો બી બરાબર માપ ખૂણો ડી માટે વાય બરાબર 80 અંશ જવાબ થશે. હવે પાસ પાસેના ખૂણા પૂરક હોય છે, બરાબર. એટલે ખૂણો એ વત્તા ખૂણો ડી, આ બે લીધા છે આપણે, ખૂણો એ વત્તા માપ ખૂણો એ વત્તા માપ ખૂણો ડી બરાબર 180 અંશ માટે એક્સ વત્તા વાય બરાબર 180, બરાબર. એક્સ વત્તા વાય બરાબર 180, પણ હમણાં વાય તો શોધી કાઢ્યો આપણે, કેટલું થાય? 80 અંશ, એટલે વાયની કિંમત અહીંયા મૂકી દઈએ આપણે, બરાબર. હવે 80 અંશ પ્લસ છે, બરાબર ને આ બાજુ આવે શું થશે? માઇનસ. 180માંથી 80 બાદ કરી દો, 180માંથી 80 બાદ કરી દઈએ તો એક્સ બરાબર 100 જવાબ મળે છે, બરાબર. હવે એક્સ બરાબર 100 મળી ગયો, વાય બરાબર 80 મળી ગયો. હવે ઝેડ તો આપણને ખબર છે કે અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણાઓના માપ સરખા હોય છે, એટલે ખૂણો એ બરાબર માપ ખૂણો સી બરાબર 100 અંશ થશે. એટલે આ અંદરના ખૂણાની વાત છે, બરાબર. અંદરનો ખૂણો સી પણ કેટલો થાય છે? 100 થાય છે. હવે માપ ખૂણો સી અને આ ઝેડ આ બે રૈખિક જોડ છે. કઈ જોડ? રૈખિક. માટે માપ ખૂણો સી વત્તા ઝેડ બરાબર 180, માટે 100 વત્તા ઝેડ બરાબર 180, 100 પ્લસ છે પેલી બાજુ તો માઇનસ, માટે 180 ઓછા 100 બરાબર ઝેડ બરાબર 80 અંશ થશે. આમ આ રીતે આપણે શોધી કાઢ્યું કે એક્સ બરાબર 100 અંશ, વાય બરાબર 80 અંશ અને ઝેડ બરાબર 80 અંશ, બરાબર. આગળ જોઈએ, આ જ રીતની એક રકમ આપેલી છે ABCD, બરાબર. અને એમાં આપણે આ એક્સ, વાય અને ઝેડના મૂલ્ય શોધવાના છે. આમાં જોતા નથી ખબર તો પડી જ જાય છે કે એક્સ અને ઝેડના મૂલ્યોના માપ કયા છે, તો યુગ્મકોણની જોડ આ 112 છે, તો આપણને 112 જ થશે. આપણે બતાવી દઈએ પહેલાં કે માપ ખૂણો બી બરાબર માપ ખૂણો ડી કયા નિયમના આધારે? તો સામ સામેના ખૂણાઓના માપ સરખા હોય છે, બરાબર. માટે વાય બરાબર 112 અંશ થાય.
તો આ રીતે વાય બરાબર 112 અંશ મળે છે. પછી આપણે જોઈએ કે અહીંયા માપ ખૂણો એ છે ને એના બે ભાગ પાડેલા છે, 40 અને ઝેડ. એટલે મેં અહીંયા લખ્યું છે કે જો માપ ખૂણો એ બરાબર 40 વત્તા ઝેડ થશે, બરાબર. હવે સામ સામેના એટલે પાસ પાસેના ખૂણા તો પૂરક હોય છે, એટલે આ બે ખૂણા પૂરક હોય આપણે. દાખલા તરીકે માપ ખૂણો એ વત્તા બી બરાબર 180 અંશ, બરાબર. એ પાસ પાસેના ખૂણાઓ પૂરક હોય છે એ આધારે આપણે લખ્યું. હવે આપણને માપ ખૂણો એ, તો માપ ખૂણો એનું માપ કેટલું મળે છે? તો આપણને 40 વત્તા ઝેડ. માપ ખૂણો બીનું માપ કેટલું મળે છે આપણને? 112, બરાબર. ખબર પડી તમને? એની જગ્યાએ આપણે લખ્યું 40 વત્તા ઝેડ. હવે આ જે સંખ્યા છે 112 અને 40, એ બેઓનો આપણે સરવાળો કરવાનો રહેશે, બરાબર. તો 112 વત્તા 40નો જવાબ કેટલો થશે? તો 152. એટલે ઝેડ વત્તા 152, 152 પ્લસ છે, એને આપણે બરાબરની આ બાજુ લઈ જવાનું એટલે માઇનસ થઈ જાય, બરાબર. ઝેડ બરાબર 180 ઓછા 152, 180માંથી 152 બાદ કરશે દરેક વિદ્યાર્થી, કેટલો જવાબ આવે એ શોધવાનું છે આપણે. તો ઝેડ બરાબર જવાબ આવશે 28 અંશ, બરાબર. હવે ઝેડ 28 હોય તો પછી શું થાય? તો આપણને ખબર છે કે અહીંયા ઝેડ અને એક્સ બે યુગ્મકોણની જોડ છે. કઈ જોડ છે? યુગ્મકોણની. જો તમને આવું લખતા ના ફાવો તો તમે ડાયરેક્ટ પણ લખી શકો છો, અને લખતા ફાવો તો સિમ્પલ છે કે ભાઈ એ બી અને ડીસી એ બે સમાંતર છે. કઈ? એ બી અને ડીસી સમાંતર છે અને એસી એની છેદિકા છે, બરાબર. તો ઝેડ બરાબર એક્સ યુગ્મકોણની જોડ છે, માટે એક્સ બરાબર પણ 28 અંશ થાય. આ રીતે આ દાખલો ગણાય, બરોબર. તો આપણે એક્સ બરાબર 28 શોધ્યા, વાય બરાબર 112 જવાબ શોધ્યા અને ઝેડ બરાબર 28. આગળ એક દાખલા નંબર 3 કહે છે આપણને, બરાબર, કે શું ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ થઈ શકે જો ખૂણો ડી વત્તા ખૂણો બી 180 અંશ હોય તો? હવે અહીંયા ડી અને બી જુઓ તમે, ડી અહીંયા છે અને બી અહીં છે. તો ડી અને બી કઈ બિંદુ કહેવાય? પાસ પાસેના કહેવાય કે સામ સામેના કહેવાય? તો સામ સામેના કહેવાય, બરાબર. એટલે કે ડી અને બી એ પાસ પાસેના બે ખૂણા નથી, તેથી ચતુષ્કોણ એબીસીડી એ સમાંતર બાજુ ચતુષ્કોણ ન થઈ શકે, બરાબર. પછી કહે છે કે એબી અને ડીસી, હવે એબી અને ડીસી એ તો પાસ પાસેની બાજુ થાય કે સામ સામેની થાય, બરાબર. અને એડી બરાબર 4 અને બીસી બરાબર 4.4, બરાબર. એટલે કે આપણને અહીંયા જ ખબર પડી જશે કે ના, અહીંયા પણ AD is not equal to BC, બરાબર, કારણ કે એડી બરાબર 4 છે અને બીસી બરાબર 4.4 છે, એટલે ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ ન થઈ શકે. કેમ? કારણ કે એડી અને બીસી એટલે સામસામેની બાજુઓ છે, અને સામસામેની બાજુઓ હોય તો એના માપ કેવા હોય? સમાંતર બાજુ ચતુષ્કોણમાં સરખા હોય એટલા માટે, બરાબર. હવે ખૂણો એ 70 છે, ખૂણો એ એનો સામેનો ખૂણો કયો થાય? સી થાય, બરાબર. તો એ બેઓના માપ પણ કેવા હોવા જોઈએ? સરખા હોવા જોઈએ.
એટલે અહીંયા પણ લખવું પડશે ના, ચતુષ્કોણ ના હોય, કારણ કે is not equal to C. તેથી ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ ન થઈ શકે, કારણ કે સામસામેના ખૂણાઓના માપ કેવા હોય? સરખા હોવા જોઈએ, બરોબર? આગળ છે એક દાખલા નંબર 4 કે એક એવો ચતુષ્કોણની કાચી આકૃતિ દોરો કે જે સમાંતર બાજુ ચતુષ્કોણ ના હોય પરંતુ સામ સામેના ખૂણાઓની એક જોડ સમાન હોય, તો એ આવશે પતંગાકાર ચતુષ્કોણ, બરોબર? આ રીતની કઈ બી ઈ બરાબર ડી છે, બી is equal to ખૂણો ડી, બરાબર? છતાં ચતુષ્કોણ ABCD એ સમાંતર બાજુ ચતુષ્કોણ નથી. તો આ કયો ચતુષ્કોણ છે? પતંગાકાર ચતુષ્કોણ જેવો. દાખલા નંબર 5 આપેલો છે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં બે પાસ પાસેના ખૂણાઓના માપનો ગુણોત્તર 3:2 છે, તો ચતુષ્કોણના બધા જ ખૂણાઓના માપ શોધો, બરાબર? તો આ રીતની એક આકૃતિ આપેલી છે. આપણે પાસ પાસેના ખૂણાઓનો ગુણોત્તર લીધો 3x અને 2x. સમાંતર બાજુ ચતુષ્કોણમાં પહેલાં તો પાસ પાસેના ખૂણાઓ કેવા હોય છે? પૂરક હોય છે, બરાબર? માટે માપ ખૂણો એ વત્તા માપ ખૂણો ડી બરાબર 180 અંશ, બરાબર? માટે 3x વત્તા 2x બરાબર 180 અંશ, બરાબર? આમ તો 3:2 બરાબર ખૂણો એ જેમ ડી બરાબર એક્સ લેતા એવું લખવું પડે. ના લખો તો તમને ખબર પડવી જોઈએ કે 3 એ એક્સના ગુણાંક પણ છે ને 2 પણ એક્સના ચલમાં લીધેલા છે, બરાબર? હવે આગળ જોઈએ આપણે, 3ના 2 કેટલા એક્સ થશે? તો 5x થાય. કેટલા થશે? 5x. 5 ગુણાકારમાં છે, બરાબરની આ બધા આવી જાય તો ભાગાકારમાં, એટલે એક્સ બરાબર 180 અંશ ભાગ્યા 5, 180 ભાગ્યા 5 કરશે દરેક વિદ્યાર્થી. જવાબ કેટલો મળે છે શોધવાનો છે આપણે. તો એક્સ બરાબર જવાબ આવે છે, બરાબર, 36 ગુણ્યા 5, 36 જવાબ આવશે. 5 5 ઉડી જાય અને એક્સ બરાબર 36 જવાબ આવે છે, બરાબર? 180 ભાગ્યા 5 કરશે તો ભાગ પર 36 આવે જવાબ, અને 36 ગુણ્યા 5 કરીને 5 5 ઉડાડી દેવાના. તો એક્સ બરાબર ડાયરેક્ટ 36 અંશ લખો તો પણ ચાલે. હવે આપણે આગળ જઈએ કે ખૂણો એ બરાબર 3x ધારે તો આપણે એટલે 3 ગુણ્યા 36 અંશ, તો જવાબ આવશે 108 અંશ, બરાબર? 36 ગુણ્યા 3નો જવાબ કેટલો આવશે? 108. અને જો એ બરાબર 108 હોય તો એની સામેનો ખૂણો સી પણ આવી જાય, માટે માપ ખૂણો સી, બરાબર? હવે આપણે ખૂણો ડી ધારે તો 2x, બરાબર? એટલે 2 કૌંસમાં 36, 36 દુ કેટલા થાય? 72 અંશ. તો ડી જો 72 અંશ થાય તો બીજો કયો થાય? તો બી, એની સામેનો ખૂણો બી, માટે માપ ખૂણો બી પણ 72 અંશ થશે, બરાબર? હવે દાખલા નંબર 6 આપેલો છે કે એક સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના ખૂણાઓની એક જોડના ખૂણાના માપ સમાન છે, તો ચતુષ્કોણના બધા જ ખૂણાઓના માપ શોધો, બરાબર? આ રીતે અહીં આપેલું છે. આપણને જોઈએ કે ચતુષ્કોણ એબીસીડીમાં એ એવો સમાંતર બાજુ ચતુષ્કોણ છે કે જેમાં પાસ પાસેના બે ખૂણાઓ એ અને ડી એકરૂપ છે, બરાબર? માટે માપ ખૂણો એ બરાબર ડી થશે.
હવે સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના ખૂણા કેવા હોય છે? પૂરક હોય છે. માટે માપ ખૂણો એ વત્તા માપ ખૂણો ડી બરાબર 180 અંશ, બરાબર. પણ અહીંયા તમને ખબર છે કે એ અને ડી બે કેવા છે? સરખા છે. માટે હવે ડીની જગ્યાએ આપણે માપ ખૂણો એ લખી દઈએ. હવે માપ ખૂણો એ બે વખત થાય છે એટલે બે માપ ખૂણો એ, બે ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, માટે માપ ખૂણો એ બરાબર 90 અંશ થશે, બરાબર. એટલે કે માપ ખૂણો ડી પણ કેટલો થશે? 90 અંશ જ થશે, કારણ કે માપ ખૂણો એ બરાબર માપ ખૂણો ડી છે, બરાબર. માપ ખૂણો એ બરાબર તો માપ ખૂણો સી છે, એટલે એ પણ 90 થાય, અને માપ ખૂણો ડી બરાબર માપ ખૂણો બી છે, માટે એ પણ 90 થાય. એટલે કે બધા જ ખૂણા 90 અંશના છે, બરાબર. માટે આ ચતુષ્કોણ કેવો છે? લંબચોરસ છે. કેવો છે? લંબચોરસ છે, બરાબર. દાખલા નંબર 7 કે આકૃતિમાં એક સમાંતર બાજુ ચતુષ્કોણ આપેલો છે, HOPE hope દર્શાવેલ છે, જેમાં દર્શાવેલ એક્સ, વાય અને ઝેડ એ ખૂણાના માપ શોધવાના છે અને કયા ગુણધર્મનો ઉપયોગ કર્યો છે એ પણ આપણે અહીંયા જણાવવાનું રહેશે, બરાબર. હવે એચઓપીનો બહિષ્કોણ છે. પહેલાં તો HOP એનો બહિષ્કોણ કયો છે? તો POA છે, બરાબર. એટલે વાય વત્તા ઝેડ
પીછું એ પિંચ
બરાબર 70 અંશ રહેશે. વાય વત્તા ઝેડ બરાબર 70 અંશ. આ કયો નિયમ આપણે?
પિન્સુ.
તો જ્યારે ત્રિકોણ હોય ને, કોઈ ત્રિકોણ એના અંતર બહિષ્કોણ હોય ને, તો એના અંતર્ગત ખૂણાના સરવાળા જેટલો હોય. અહીંયા જે ત્રિકોણ છે PHO, એના અંતર્ગત ખૂણા કયા કયા? બહિષ્કોણના અંતર્ગત ખૂણા તો આ ઝેડ અને વાય, તો બહિષ્કોણ હોય ને એના અંતર્ગત ખૂણાના સરવાળા જેટલો હોય. આ એક નિયમ જ છે, બરાબર. જે નિયમના આધીને અહીંયા લખેલું છે કે વાય વત્તા ઝેડ બરાબર 70 અંશ, બરાબર. હવે એચઓપી કેટલો? HOP બરાબર, HOP કેટલો? તો 180 ઓછા 70, કારણ કે આ બે જોડ કઈ છે? રૈખિક જોડ છે. કયો છે? આ બે રૈખિક જોડ છે. આ સીધી લીટીમાં જો ઊભી લીટી દેખાય છે, એટલે ટોટલ 180 એંગલ હોય તો 180માંથી 70 બાદ કરી દો, હવે કેટલા થશે? 110 અંશ થશે. માટે HOP 110, બરાબર. એટલે કે એક્સ બરાબર 110, બરાબર. HOP એટલે શું કહેવાય? એક્સ. એક્સ બરાબર જવાબ કેટલો મળી ગયો? 110 અંશ, બરાબર. હવે HEPની વાત કરીએ. HEP દેખાય છે તમને? HEP એ પણ એક્સ જ આપેલો છે, એટલે કે સામ સામેના ખૂણાઓના માપ સરખા છે, માટે એ પણ 110 અંશ મળશે. હવે ચતુષ્કોણ HOPમાં પીમાં PO અને EH, આ PO અને EH આ બે અને છેદિકા કઈ છે? HP. ખબર પડે છે કઈ? યુગ્મકોણની જોડની વાત કરું છું કે વાય બરાબર કેટલા થશે? 40. કઈ રીતે? તો એ યુગ્મકોણની જોડ છે, બરાબર. કયા કયા મેં લખ્યા છે ધ્યાનથી જોજો હો. OPH એટલે ખૂણો વાય થયો ને, અને એના બરાબર કયો લખ્યો છે ધ્યાનથી જો, EHP, દેખાય ને? EHP, એટલે મેં અહીંયા PHE લખ્યું એટલે 40 અંશ થયો. તો આ બે કયા જોડ કહેવાય? યુગ્મકોણના. માટે વાય બરાબર 40 અંશ. હવે વાય વત્તા ઝેડ બરાબર 70 જે આપણે શરૂઆતમાં લખી હતું, એમાં આપણે હવે કિંમત મૂકવાની છે વાયની. તો વાય બધી કિંમત મૂકી દઈએ 40 અંશ, તો 40 પ્લસ પેલી બાજુ જાય તો માઇનસ, માટે 70માં 40 જાય તો 30, માટે ઝેડ બરાબર 30. આ રીતે આપણે એક્સ બરાબર શોધી 110 અંશ, વાય બરાબર 40 અને ઝેડ બરાબર 30 અંશ. આ રીતે આ દાખલા નંબર 7નો જવાબ શોધી શકાય છે, બરાબર. આગળ જોઈએ આપણે દાખલા નંબર 8 કે આ રીતે GUNS આપેલું છે આપણને. GUNS સમાંતર બાજુ ચતુષ્કોણ છે, એમાં એક્સ અને વાય શોધવાનું છે. આપણને ખબર છે કે સામ સામેની બાજુના માપ સરખા છે, માટે 3 વાય ઓછા 1 બરાબર 26 થશે અને 3 એક્સ બરાબર 18 થશે, બરાબર. તો પહેલાં તો આપણે લખી દઈએ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેની બાજુના માપ સરખા હોય છે, માટે GS બરાબર NU, GS બરાબર NU અને SN બરાબર GU, એટલે સામસામેની બાજુના માપ સરખા છે એવું લખ્યું. 3 એક્સ બરાબર 18, બરાબર, અને અહીં 3 વાય ઓછા 1 બરાબર 26 થશે, બરાબર. હવે 3 ગુણાકારમાં છે, અહીંયા જે બરાબરની આ બાજુ જાય તો ભાગાકારમાં જતા રહે અને 6 તાલી 18, 3 3 ઉડી જાય એટલે એક્સ બરાબર 6 જવાબ થાય, બરાબર. અને 26ની વાત કરીએ તો અહીંયા માઇનસ 1 જે બરાબરની આ બાજુ આવે પ્લસ થઈ જાય, માટે 3 વાય બરાબર 26 વત્તા 1, 26ને 1 27 થાય, બરાબર. હવે 3 ગુણાકારમાં જે બરાબરની આ બાજુ ભાગાકારમાં થાય, વાય બરાબર 27 ભાગ્યા 3, બરાબર, 9 તાલી 27, 3 3 ઉડી જશે, બરાબર. એટલે વધશે કેટલા? વાય બરાબર 9, બરાબર. તો આ રીતે એક્સ બરાબર 6 અને વાય બરાબર 9 થાય, બરાબર. એક બીજો ચતુષ્કોણ આપેલો છે આપણને SRUN, બરાબર. અને એમાં જોઈએ આપણે તો એ પણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, એટલે વાય વત્તા 7 બરાબર 20 થાય અને એક્સ વત્તા વાય બરાબર 16 થાય, બરાબર. એટલે વિકર્ણો પરસ્પર દુભાગે છે એવું કહેવાય, માટે વાય વત્તા 7 બરાબર 20, માટે 7 પ્લસ છે, બરાબરની આ બાજુ આવો તો માઇનસ થાય અને 20 ઓછા 7, 20માંથી 7 જાય તો 13 વધે, માટે વાય બરાબર 13, માટે એક્સ વત્તા વાય બરાબર જે 16 છે, એક્સ વત્તા વાય બરાબર 16, એમાં વાય બરાબર 13 મૂકી દઈએ આપણે તો વાય એક્સ વત્તા 13 બરાબર 16. હવે 13 પ્લસ છે, બરાબરની પેલી બાજુ જાય તો માઇનસ, માટે એક્સ બરાબર 16 ઓછા 13, 16માંથી 13 જાય તો 3 વધે, માટે એક્સ બરાબર 3. માટે આપણે જવાબ શોધીએ કે એક્સ બરાબર 3 અને વાય બરાબર 13 છે, બરાબર. આગળ છે દાખલા નંબર 9, બરાબર, કે એક RISK દેખાય છે તમને, RISK, અને બીજો છે ક્લબ CLUB CLUE, બરાબર, બી આવે હોય, મેં ભૂલમાં ઈ લખ્યું છે. એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે તો એક્સ શોધો, બરાબર. અહીંયા આપણે જોઈએ પહેલાં તો આ રીતની એક સમાંતર બાજુ ચતુષ્કોણ જે આકૃતિ છે એમાં RISKની વાત કરીએ, RISK, બરાબર, એ સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો માપ ખૂણો આર વત્તા માપ ખૂણો કે બરાબર 180 અંશ થાય. આ બે પાસ પાસેના ખૂણાઓનો સરવાળો પૂરક હોય છે એ નિયમના આધારે. તો માપ ખૂણો આર વત્તા માપ ખૂણો 120 લીધો છે આપણે. કેની જગ્યાએ કેટલા લખવાના છે? 120 અંશ બરાબર 180 અંશ. હવે 120 પ્લસ છે, પેલી બાજુ જાય તો માઇનસ, બરાબર? એટલે 180માંથી 120 બાદ કરો તો જવાબ આવશે 60. માટે માપ ખૂણો આર બરાબર 60. એસ બરાબર પણ કેટલો થાય? તો 60 જ થાય, કારણ કે સામસામેના ખૂણાઓના માપ સરખા હોય છે. માટે માપ ખૂણો આર બરાબર માપ ખૂણો એસ બરાબર 60, બરાબર? જો આપણને એક્સ અને આ આપણે ત્રિકોણ બનાવવાનો છે. કયો? EQS અથવા QES ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 માટે આપણે એસ તો મળી ગયો, બરાબર? હવે ઈ પણ મળી જશે, બરાબર? જુઓ તમે, CLUE સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને એમાં ઈ અને એલ કેવા છે? ઈ અને એલ એ 90 અંશ છે, બરાબર? કઈ રીતે? જો ઈ માપ ખૂણો ઈ અને માપ ખૂણો એલ બરાબર 90 નથી, 70. તો અહીંયા 90 ના આવે પણ 70 આવે. શું આવશે? 70 આવે. જે મારે ભૂલ થઈ છે તમે સુધાર લેજો, બરાબર? માપ ખૂણો ઈ બરાબર માપ ખૂણો એલ બરાબર 70 અંશ આવશે. હવે ત્રિકોણ ત્રણેય જ ખૂણાઓ, જો એસ મળી ગયો આપણને 60 અંશ, ઈ મળી ગયો આપણને 70 અંશ, આ ભૂલ છે, 70 આવશે, બરાબર? હવે ત્રણેય ખૂણાનો સરવાળો 180 અંશ થાય તો માપ ખૂણો ઈ વત્તા માપ ખૂણો એસ બરાબર વત્તા એક્સ બરાબર 180. હવે ઈ કેટલો મળે? તો 70 અંશ આપણે હમણાં જ શોધ્યો, બરાબર? 90 ના આવે, 70 આવે, બરાબર? અને એસ બરાબર આપણે ઉપર શોધ્યો, જો 60 અને ત્રણેય ખૂણાનો સરવાળો 180 અંશ થશે, બરાબર? આગળ જોઈએ, 70 અને 60 કેટલા થશે? તો એ બેનો સરવાળો 130 અંશ થશે. 130 પ્લસ છે, પેલી બાજુ જાય તો માઇનસ. એક્સ બરાબર 180 ઓછા 130, 180માંથી 130 બાદ કરો તો જવાબ વધશે 50. આ રીતે આપણે એક્સનો જવાબ શોધી કાઢ્યો, 50 અંશ થાય. મિત્રો, આ દાખલામાં અહીંયા 90 ના આવે, ફરીવાર કહેવું છું કે અહીંયા 70 અંશ આવશે, ભૂલ પડેલી છે, બરાબર? દાખલા નંબર 10, નીચેની આકૃતિ સમલંબ ચતુષ્કોણની છે. આ કઈ છે? સમલંબ ચતુષ્કોણની. તો એ કઈ બે બાજુ પરસ્પર સમાંતર છે એ આપણે જોવાની છે અહીંયા. તો ચતુષ્કોણમાં LMNKમાં, બરાબર? કયો? LMNK, એમાં માપ ખૂણો એલ વત્તા માપ ખૂણો એમ, બરાબર? માપ ખૂણો એલ વત્તા માપ ખૂણો એમ, તો 80 વત્તા 100, બરાબર? અને કેટલા થશે? 180 અંશ થાય છે. આમ એલ અને એમ એ કેવા છે? પૂરક કોણ છે. પાસ પાસેના ખૂણાઓ કેવા છે? પૂરક. અને જો અહીંયા આપણને ખબર છે કે એલ એમ જે છે, આવી રહ્યા એલ એમ દેખાય છે, એ છેદિકા કોની કોની? તો કેએલ અને એન એમની. મેં હોય એન એમ સમાંતર કેએલ લખ્યું છે, એને છેદવાથી આ એમ એલ જે બને છે એ છેદિકા છે, બરાબર? અને એનાથી જે આ જે ખૂણો એલ અને એમ જે બને છે એ અંતઃકોણ છે. કયા છે? અંતઃકોણ. અને અંતઃકોણનો સરવાળો કેટલો થાય? 180 અંશ. મારે આપણે જવાબ આવતો હતો 180 અંશ, એટલે એ આધારે આપણે કીધું કે ભાઈ એલ એમ એન કેમાં એક બાજુની જોડ એન એમ અને કેએલ, એન એમ અને કેએલ એ સમાંતર છે. તેથી આ ચતુષ્કોણ છે એ સમલંબ ચતુષ્કોણ છે, કારણ કે એક જોડ સમાંતર હોય તો આપણે એને સમલંબ ચતુષ્કોણ કહીએ છીએ.
આગળ છે કે ભાઈ એ બી અને સીડી સમાંતર હોય તો ખૂણો સી શોધો. આ તો આવડી જ જાય, હમણાં જ જોયું હતું કે ભાઈ એક જોડ સમાંતર હોય તો કયો ચતુષ્કોણ કહેવાય? સમલંબ ચતુષ્કોણ. તો ઈ અને સી કેટલા થાય? પૂરક કોણ થાય. માટે એ બી અને સીડી સમાંતર છે, માટે એ બી સીડી સમલંબ ચતુષ્કોણ થશે, બરાબર. માટે એની છેદિકા કઈ છે? બીસી, બરાબર. એ બી સમાંતર સીડીની છેદિકા, માટે માપખૂણો બી વત્તા માપખૂણો સી બરાબર 180 અંશ. 120 પ્લસ છે, આ બાજુ જાય તો માઇનસ થાય, માટે માપખૂણો સી બરાબર 180માંથી 120 બાદ કરો. 180માંથી 120 બાદ કરીએ તો 60 અંશ આવે, બરાબર. તો આ રીતે યાદ રાખવાનું, પાસ પાસેનો ખૂણો પૂરક હોય. જો કદાચ આ બધું લખવાનું રહી જાય તો એ આટલાથી તો તમે આટલું તો લખી જ શકો છો, ખબર પડી જ જાય એવું છે, બરાબર. દાખલા નંબર 12 કે બાજુમાં આપેલી આકૃતિમાં જો પીક્યુ, અરે સોરી, એસપી અને આરક્યુ આ સમાંતર હોય, બરાબર, તો પીનું માપ શોધો. હવે આપણને એવું જ છે, પાસ પાસેના ખૂણા કેવા હોય? પૂરક હોય, બરાબર. તો એ જોઈએ પહેલાં તો એસપી અને આરક્યુ એ સમાંતર બાજુ છે, બરાબર. અને પીક્યુઆરએસ એ સમલંબ ચતુષ્કોણ છે અને એસપી આરક્યુની છેદિકા કઈ? પીક્યુ. માટે માપખૂણો પી વત્તા માપખૂણો ક્યુ બરાબર 180 અંશ. પાસ પાસેના ખૂણા પૂરક હોય છે, બરાબર. એ રીતે પણ યાદ રાખજો. તો પી વત્તા 130 અંશ, બરાબર. આ જે આપેલું માપ છે એ લખ્યું છે અહીંયા માપ ખૂણો ક્યુની જગ્યાએ. હવે 100 પ્લસ, અરે 130 છે એ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ, માટે 180 ઓછા 130, 180માંથી 130 બાદ કરો તો જવાબ કેટલો આવે? તો વધશે 50 અંશ. માટે માપખૂણો પી બરાબર 50 અંશ થશે, બરાબર. હવે કે છે માપખૂણો આર કાટખૂણો છે, અહીંયા કાટખૂણો છે, 90 અંશ હોય તો એસનું માપ કેટલું થાય? તો એસનું માપ પણ 90 જ થશે, પણ એ રીતે આપણે બતાવવું પડે ગણતરીને કે ભાઈ આ એસપી અને આરક્યુ એની છેદિકા જો આપણે એસઆર એટલે કે આરએસ લઈએ તો પાસ પાસેના ખૂણા આ વખત કયા થશે? તો માપખૂણો એસ વત્તા માપખૂણો આર 180 અંશ. એમાં આપણને માપખૂણો આર તો આપેલો જ છે સિમ્બોલ, કે આ 90 અંશનો છે, એટલે આપણે માપખૂણો આરની જગ્યાએ 90 લખી દઈશું. 90 પ્લસ છે, આ બાજુ જાય તો માઇનસ, માટે 180માંથી 90 બાદ કરીએ તો 180માંથી 90 બાદ કરીએ તો 90 જ વધે પાછા, એટલે માપખૂણો એસ બરાબર 90 થશે, બરાબર. એટલે પી બરાબર 50 જવાબ મળે છે અને એસ બરાબર 90 જવાબ મળે છે. હવે અહીંયા આપણે આ 12 દાખલા પૂર્ણ કર્યા. તમને સમજણ પડી હશે, સમજણ ના પડે તો ફરીવાર એક વખત વિડીયો જોજો એટલે ખબર પડી જશે. ઓકે, તો વિડીયો જોવા બદલ આભાર અને ગમે તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરજો. Okay, good bye.